Hello friends, welcome to Geeta's Healthy Kitchen. આજે આપણે બનાવીશું લીલા વટાણાનો ચેવડો, જે ખૂબ જ યુનિક રેસીપી છે. લીલા વટાણાનો ચેવડો બનાવવા માટે આપણે એક મોટો બાઉલ લીલા વટાણા લઈશું, તેને કટરની અંદર ક્રશ કરી લઈશું. બેથી ત્રણ લીલા મરચાંને પણ જોડે ક્રશ કરી લઈશું. હવે આપણે એક નોનસ્ટિક પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન તલ એડ કરીશું. હવે આપણે તેમાં ક્રશ કરેલા વટાણા એડ કરી દઈશું. તેને બરાબર હલાવી લઈશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન મીઠું એડ કરીશું. મિશ્રણને બરાબર હલાવી લઈશું. હવે આપણે આ મિશ્રણને ધીમા તાપે બરાબર શેકાવા દઈશું. વચ્ચે જરૂર લાગે તો આપણે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. હવે આપણે તેમાં બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા અને બે ટેબલ સ્પૂન કિસમિસ એડ કરી લઈશું. તેને પણ બરાબર મિક્સ કરીશું. હવે ઢાંકણ ઢાંકી અને થોડીવાર રહેવા દઈ, ત્યારબાદ ઢાંકણ ખોલી લઈ અને આપણે તેને હલાવીશું. ફરીથી આપણે ઢાંકણ ઢાંકી થવા દઈશું. એક મિનિટ પછી ઢાંકણ ખોલી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર એક કપ દૂધ એડ કરીશું અને દૂધ બરાબર બળી જાય ત્યાં સુધી થવા દઈશું. આ લીલા વટાણાનો ચેવડો ખૂબ જ ઝડપથી બની જાય છે.
હવે આપણે તેની અંદર એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને દોઢ ટીસ્પૂન ખાંડ એડ કરીશું. દૂધના ભાગનું આપણે મીઠું એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય અને ચેવડો બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો લીલા વટાણાનો ચેવડો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ઉપરથી આપણે સૂકા કોપરાનું ખમણ, ઝીણી સેવ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તેની ઉપર આપણે કાજુના ટુકડા અને લીલું મરચું મૂકી ડેકોરેટ કરીશું. તો રેડી છે લીલા વટાણાનો ચેવડો, જે એક યુનિક રેસીપી છે અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.